તો જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને અમે વિશાલને બે હેડ્યા છીએ ખેતરમાં. વિશાલ, જય માતાજી. હમ ચોકન જઈએ આપણે હેતમાં. હમ તો અમારે વિશાલ તો હેડું મોરીને મોરીને અમે વિશાલને બે હેડ્યા છીએ ખેતરમાં જવા માટે. અમારા ગણેશ તો એ પાછળ આવે છે નહીં વિશાલ? હમ એટલે અમારે વિશાલ તો હેડે છે મોરીને મોરી નહીં વિશાલ? વિશાલ વય પોણી શરૂ છે ને આ પછી કે નહીં પોણી જુક ના જુક ભાજ્યા નહીં કન ભાજ્યા ભાજ્યા. હમ અલે ગણેશ તો રોવા પાછળ આવો બર એટલે એટલે બર લે ગણેશ આવે ઉભા રહીએ આપણો હો ને લેટ કા. અમાર વિશાલ તો છે ને અમે ખેતરમાં જઈએ છીએ ને તે કોક વાબા લાવ્યો. વિશાલ, શું વાબાનું બેટા? હે એ કોણ ઉગાડવાનું? રાતડિયું લઈને આવ્યો અમાર વિશાલ ઉગાડવા માટે. કને આપ્યું તું તને? હા, કને આપ્યું તું? માને આપ્યું તું ચોપ્પા માટે? હમ લે લે આબુ તો જોજી આબાન કે કેસ નહીં આબુ શું કરવાનું? લેડો આપણે બે કોઈ ને થઈ જઉં ચીકુડી વાવી ને તે આપણે જોવા જઈએ. હેડો વાયુ તારનું આપણે ચો હેતરમાં નતા આયા હતા. વતે ને તે આ શેડો વળી જો ઈ વળી જા. ઓય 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 ઈ પેલા અંગારી વરખ છે. ઓય ઓય અરે જો બસ બસ હેડો ઓય જઉં ચીકુડી હજુ તો જેનું જેનું જ છે ને વિચાર આપણે લેટ વાવ્યું છે. હા એ જઉં ચીકુડી એ રહ્યું એ રહ્યું ભાવ ને એટલે આલો ચોપ્પા માટે હો ને. હમ તો વિશાલને બે અમે આવી જાય છીએ ખેતરમાં. ગણેશ અંગાત્યા હતા પણ આયા શું નહીં. હા, ભાવ હોય આવું છે ભાવ ને એટલે બાબા હાલવાનું હો. આ છે જઉં ચીકુડી. અમે વિશાલને બે અમે તો હેડ્યા છીએ ઘેર. લે જે પેલો ગણેશો આવતો નતો હંગાતી ને પછી હમણાં મોડા ભા પોણી વાળે ને એમાં તો આપણે આવીશું હો. લે હેડ તું મરતી જા.
તું મારી થઈ જાય આવતો તો ને જોજો તે. હમ
બસ ગયા.
શી ખબર?
બસ.
પાન ગણેશ બે હતા ને જોજે એટલે હેડો ફટાફટ ગયા. હેડો, અમે વિશાલને બે તો અમે ખેતરમાંથી ઘેર તો આવી જાય છીએ નહીં વિશાલ? હમ વિશાલને બે આવી ગયા છે. ગણેશ આબાન કહેતા હતા પણ આયા ના. લે વિશાલ, લે ભરાઈ દે. લે અમે તો બધો વિશાલે બે ભરાઈ દે. હમ વિશાલ, આપા પોણી ટોકું તો ઉભરાઈ ગયું. હા, પાણીનું ટોકું ઉભરાઈ ગયું, પાણી બંધ કરી દીધું નહીં. આ બાજુ હેડો. તું તું મારી હેડે ઠંડી વાયા મન તો. હમ અમે વિશાલને બે તો ઘેર આવી ગયા છીએ હવે નહીં વિશાલ? બીજા બધા આપે તો શું છો સાહિલ ને રિયાંશી ને બધો. રિયાંશી, જય માતાજી.
જય માતાજી.
હા, જય માતાજી તમને બધાને જય માતાજી. હમ બરાબર જીનવાળું જોવે. હમ ગણેશ પડીકો આવી ગયો, આ બાજુ પડીકો આવી ગયો. હમ ગણેશ, જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
હમ ચલો તાર આપણે એમ ઘેર આવી ગયા છીએ ખેતરમાંથી. ખાવા બાવાનું તો આવીને આપણે ખાઈ લીધું છે ને આ બધો એ ખાઈ લીધું છે ને અમે આપણે જઈએ છીએ. હું તું લે આવ્યો ને?
પપ્પા માથું બહુ ઉભાડી.
અલ્યા તારી રીંજુ અમારા હાથ જો કોઈ રીંજુ રીંજુ છે માં રીંજુ ની ઈવન પપ્પા બાલ કપાઈને આયા ને એટલે. હમ ગણેશ, તાર પડીકું લેવા લઈ લે. લેડો વિશાલ, આપા આવીએ અમને આમ ગાયો પાઈને જઈએ. રીંજુ તો મારી ની મમ્મી ને સાહિલ મારી ને. એ જો બધો
ફોન જોવે
ફોન જો જો કરો,
ગોડી બોડી થઈ જાય તો.
ફોન જોઈને ગોડી થઈ જાય તો આશારી કે છે.
ફોન જોઈને ગોડી થઈ જાય. અમે રીજુ બે ખેતરમાં જઈને આયા અમે.
લઈ જવાની ને તો દોરી.
હઈ પણ અમે ખેતરમાં જઈને આયા. રીંછુ તો ના લઈ ગયા તો રીંછુ તો ગોડી. ઓ માખા ગમનો ગોગળો કાઢ રોવા એટલે તો. ચા બની જશે તૈયાર, હમણાં આપણે પી લઈશું ચા. ગણેશ ચા પીવા હેડો ભાઈ, ચા લેડો તને આપણે પી લઈએ ચા. લેડો ચા નહીં પીવાનો?
તમારો ખાયો
લેડો
ઘણીવાનો લઈ તો જઈ તા હું નહીં લઈ જઈ.
પીઓ પીઓ.
ગણિયા, આ ગણિયા ચો સાહિલ્યા ચા પીધો?
આમાં સોટું લઈ.
પીએ.
એમ પીવો. પેલા સાહિલ તો જો ચોટલી,
હા, ચોટલી મારી, ચોટલી મારી, ચોટલી
એને ટોટી લઈને બેઠા,
હા ચોટલી લે લે તારો મઠો.
ચોટલી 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 ચોટલી.
ટોટી લઈને બેઠો.
ગણેશ ચા પી લ્યો.
આ બુન લાવી આલે લે અસર
આમ આવું મારો વાટકો લેતા આવું.
અરે બે વાટકા ખાલી ટોટી પણ ટોટી ભર્યો.
એ તો ચા વાળો હ. તે તો મને તો મને શું ખબર.
એ તો ખાલી તો એમાંથી ટોટી ગઈ.
હાલ લઈ દોડ તા.
અને આ માટી કોણ લાવી તું એકણ હે ને
એ માના ઉપર નાખવા મુઠ્ઠી
અરે
ખેતરમાં
ફોન લેવા દખ માર પણ મુઠ્ઠી ભરી માટી લઈને.
ભરી નહીં
ઘરમાં માટી લાવીને નાખી.
જશે.
જય શેઠીમાં. ચલો તમે બધો ચા પીવા બે જાવ. આ બાજુ ગણેશ, પેલી બાજુ સાહિલ ને એની મમ્મી, બધા ચા પીવા બે જાવ ને આમાં આપણે પી લઈએ ચા.
આવો હું ચા પી લઈએ.
સાહિલ હેડો. સાહિલ તો હેડા ભાઈ ચા પી. કેટલી એ તો બધાને ચા ફૂંક જ છે.
કેટલી આખી પૂછી.
શી ખબર ચા ફૂંકાય છે અમાર સાહિલને તો. આમાં ચા બા પી લીધો ને અમારા સાહિલભાઈ તો જોવા રમું છે. હો હું આ હું કેવું કેજો કોઈ કેવું હોય તો સાહિલભાઈ. હા હમ સાહિલ તો નહીં બોલતા લે રીહો નાખું.
તાણ એમને એમને બી ખાઈ જાય હ.
હા એ સાહિલ હું થયું સાહિલ?
રમાડો ગડગન હું કચરો વાળજો હાલ
હા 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 હા
કચરો વાળ દે બોલે.
હા તા મમ્મી તો કચરો વાળા છે. લે હું તને તેવું.
લે બાબરા આલુ કચરો વાળ. આ ના ખાઉં યા.
હે મમરા આયા. અમે સાહિલ ખા મમરા.
મમ્મા મમ્મા સાઈને વાટકી.
સાહિલ મમરા ખાય ને. હમ સાહિલ ખા મમરા.
આ પેલી છે વખત ફોન લઈ જાય
કોણ ફોન લઈ ગયું?
રીંછુડી
અમે ઈવન હાથમાં જ રહેતા હશી લાય.
ખો.
જો ચલો અમાર સાહિલભાઈ ખાશી અમે મમરા.
આ રીંછુ ના આપી દો, રીંછુ ના આપી દો ફોન લઈ.
સાહિલ મમરા ખાય ને તું?
રીંછુ તને કને ફોન ઉતારી આલ્યો?
કને ઉતારી આલે? માને ઉતારી આલે? ઢોળ્યા લે, આપણે બે વેચીએ.
ઢળીએ જ્યાં તો મમરા તો.
એને ઢોળ્યા હાથથી.
ઓ.
પણ આ તો મમરા ખાતો નહીં, મમરા ચકલ નાખે નહીં. સાહિલ, સાહિલ બહાર રોજ ચકલ મમરા ખાવા આવે નહીં. હમ સાહિલ રોજ ચકલ મમરા નાખે. એ તો નહીં ખાતો પણ ચકલિયન ખવડાવે નહીં. ચકલિયન ખાવા તો જોવો કે નહીં સાહિલ? કુકુ આવી જો. હમ સાહિલ ના પાસે ના આવે, હું નહીં બી ના આવે. કુકુ આવ્યું. રિયાંશી, સાહિલ, નીલમ ને ત્યાં ફોન જોયું. બાર ચૂલા પર મેં લીધી ખીચડી અને આપણો અમુક લોટ બાંધીને બનાવવાના છે રોટલી. તો આપણો અમુક લોટ બાંધવાનો છે, લોટ કાઢી નાખ્યો છે. છોકરો પેલી બાજુ રમે છે. ગણેશને મમ્મી પાસે જાય, કાર્તિકને બે હજુ આવ્યા નહીં. અને આપણો બાંધવાનો છે લોટ. તો ચાલો તાને અમે બંધી કરી દે ફટાફટ લોટ. કાર્તિક હુજે લે. હમ હમ તો ચલો તાને આપણો વિડીયો આટલો પૂરો કરીએ છીએ. આવજો, જય માતાજી. કાર્તિક, જય માતાજી.
જય માતાજી.
હમ ચલો તાન, જય માતાજી.